ગાઈસ, આગળ સેવા કેમ્પ આવે છે, અમે જઈ રહ્યા છીએ. થોડો સેવાનો લાભ લઈએ છે ભાઈ. એ સેવાનો કેમ્પ પ્રોગ્રામમાં શું આયોજન છે તે જોઈએ, ચા પાણી કરીએ, પછી આગળ નીકળીએ. તો ગાઈસ, હવે આ એક નાખેલો હતો.
આ પેલા પર અમે જતા ચાલના આવ્યા હતા. એક મહિના.
આ ધરું અમે પહેલી બીજ આવ્યા એ વખત નાખ્યો હતો. આ એક મહિનો થયો. આ ધરું અત્યારે આ વાવડો થયો છે. જુઓ ગઈ, આ તમાકુનો ધરો, આ તમાકુનો ધરો જાડો નાખે છે. અમુક શું કહે છે. જુઓ ગાઈસ, આગળ સેવા કેમ્પ આવે છે. પેલા ભાઈઓ નેજો લઈને ઊભા છે. જો હા, આ નેજાવાળા ભાઈઓ છે. આ સેવા કેમ્પ છે. જો જોજો, હા, બાઈક બધો સેવા કેમ્પ બધો વાગડી જાય છે. આ જો ગાડીઓ, આ જો ભૂટાન છે. હું ચાલે તો આ જો ભૂટા રામાપીરનું છે. આ પાણીની બોટલો, આ બધા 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 સાધન. રામાપીરની દર્શન બીચ છે આજે મહા મહિનાની, એટલે બધી પબ્લિક દર્શન કરવા માટે જાય છે. અમે પણ દર્શન કરવા માટે જઈએ છીએ. ગાઈસ, તમને જઈને રામાપીરનું મંદિર બતાવીએ. નવું મંદિર બને છે તો એની બાજુમાં સ્થાપન કરેલું છે. એ ચાલશે ભાઈ. વાગડી ગામમાં પોકવા આવી ગયા છીએ. ઝોપામાં ભીડ દેખાય છે. આ રિક્ષાઓ લઈ લઈને જાય છે રોડે. પછી આ જો ગાડીઓ તો છે વાગડી રામાપીર દર્શન કરવા માટે. જો આ સકડા બધો રામાપીર જાય છે.
આ બધું જ આવી જાય, આ બધા આવી જાય મજા છે. બધાને લઈ લઈશું મેં. જો આ જો આજ ભીડ કેટલી છે. રામાપીરનો આજે મેળો છે. પબ્લિક બધી આજ આવશે દર્શન કરવા. આ જુઓ ગાડી આવે. આ બધા રમકડાનું બધું લઈને બેઠા છે. આ જો બિસ્કીટ, ઢોસા, ગોળીઓ, એવી જુદી જુદી આઈટમ લઈ લઈને આ બધા વેપાર કરવા બેઠા છે. આ જુઓ, આ જો કપડાં લઈને બેઠા છે. પછી આગળ કેવડો છે, આગળ કેવડો છે, સફરજન, કેળો, ઢોસા વગેરે વસ્તુ. હા, નહીં કઈડે. જો આગળ ડલો છે. તો ગાડીઓ બધી રામાપીર દર્શન કરવા માટે જાય છે. આ જુઓ, આ તો પેલા શર્ટનું વેચાણ થાય છે. જુઓ ગાઈસ, આ ગામમાં મેળો છે તે પબ્લિકનો કેટલો ભરાવ છે, કેટલા વેપારી લોકો વેપાર કરવા માટે આવે. જુઓ, આ બધું જુદી જુદી વસ્તુઓ વેચાય છે. સફરજન, લસણ, આ બાજુ મોજા, જુદી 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 વસ્તુનું વેચાણ થાય છે.
હરીને ચરણે ભાતી હરજી રે બોલ્યા, હરીને ચરણે ભાતી હરજી રે બોલ્યા, કરુણા કરો રે સદાઈ મોરા.
આ મંદિર નવું બને છે રામાપીરનું. જુઓ, આ સામે બ્રિજ છે,
રામદે
નેચે સાબરમતી નદી આવે છે.
રામદે તમે પરણો ભાતી હરજી,
અત્યારે તે બનશે. જો આ સાબરમતી નદી સામે પુલ છે. પેલો નાગજી કહેતો તમારે આબુ છે. નાગજી, નાગજી પેલો આવ્યો.
આ ધૂણી છે. ગાય ધર્મશાળા છે. હેલો ગાઈસ, રામાપીરનો ઘોડો છે. જય બાપા ધણી હરખું જય. આ એમની આગળની ધૂણા એમનો લેખ છે. હેલો ગાઈસ, હવે જોતા જોતા પાછા ઘરે જઈએ છીએ. આગળ જઈને રિક્ષા બિક્ષા બેસીએ. તો આ બધી વસ્તુ વેચવા માટે થાય છે. હજી તો નવ દસ વાગશે એટલે તો પૂરી ભીડ થઈ જશે ગાઈસ. એટલે દરેક જગ્યાએ મળશે નહીં.